રાજકોટમાં સત્યાવીસ નિર્દોષ લોકોના જીવ ગયા. આપણે જાણીએ છીએ કે ગેરકાયદેસર રીતના જે વહીવટી તંત્રની સહાયથી ઊભી થયેલા ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી અને એમાં જોત જોતામાં સત્યાવીસ પરિવારનો માળો છે વિખેરાઈ ગયો છે. ત્યારે હવે જે તપાસ સમિતિ બનાવવામાં આવી છે એ મામલે, જેનું નામ એસઆઈટી સીટ છે, એ ભારતીય જનતા પાર્ટીના નેતાના સંપર્કમાં હોય અને ભાજપના નેતાના ઇશારે કામ કરી રહી હોય એવા આક્ષેપ એમની સામે લાગ્યા છે. આવું લોકો એટલા માટે કહી રહ્યા છે કારણ કે રાજકોટ મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, જેમનું નામ છે જયમીનભાઈ ઠાકર, એમણે કહી દીધું છે કે ક્યારે સીટનો રિપોર્ટ આવવાનો છે, એમાં કેટલા પાના હોવાના છે વગેરે વગેરે. હવે એમની પાસે આ માહિતી ક્યાંથી આવી ભાઈ? શું એ સરકારી અધિકારી છે? ના. ગૃહ રાજ્યમંત્રી છે? ના. મુખ્યમંત્રીના અંગત સચિવ છે? ના. ગુજરાતના મુખ્ય સચિવ છે? ના. સીટના સભ્ય છે? ના. તો પછી માહિતી ક્યાંથી આવી? ઉપરમાંથી કોઈ પણ હોદ્દો એમની પાસે નથી તો માહિતી ક્યાંથી આવી એ સવાલ છે. વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આપણે જાણીએ છીએ કે ભારતમાં પહેલીવાર એવું હશે કે કોઈ કેસ, એક જ કેસની તપાસ કરવા માટે ચાર ચાર એસઆઈટી એટલે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી હોય અને એમાંય જો ધાંધિયા આવે તો આપણી તપાસ એજન્સી પર ધૂળ પડી કહેવાય. વાત ગુજરાતના ટીઆરપી ઝોન ગેમ ઝોનની કરવી છે, રાજકોટની, કારણ કે આ બહુ અતિ સંવેદનશીલ ઘટના છે, મુદ્દો છે. આવી ઘટના રોકાય માટે આ વિષય પર તમારે ને મારે બોલવું બહુ જરૂરી છે. જો આજે નહીં બોલીએ ને તો કાલે ફરીથી આવી ઘટના ઘટી જશે ભાઈ, અને સપને ન વિચાર્યું હોય ને એવું થઈ જશે. ખેર આપણે મુદ્દાની વાત કરીએ તો એસઆઈટીનો રિપોર્ટ છે સરકારને મળે એ પહેલાં જ રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ ઠાકર છે એમની પાસે પહોંચી ગયો છે એવી રીતના વાત સામે આવી છે.
રાજકીય રોટલા શેકવા છે. ભારતીય જનતા પાર્ટી આ સત્યાવીસ ટીઆરપી કાંડના જેટલા લોકો છે એના માટે અમે લોકોએ આ Gujarat સરકારે આખી સીટની રચના કરી છે. એસી એસીબી કામ કરી રહી છે. આવનારા દિવસોમાં બે લાખ પચાસ હજાર પાનાની ચાર્જશીટ રજૂ કરવાની. રાજકોટના સર કોર્પોરેશનના અને પોલીસના અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં ચૌદ અધિકારીઓને જેલમાં નાખી દીધા છે. એટલે કાર્ય ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે, પરંતુ વિપક્ષ છે એટલે એ બોલવાનું છે, પરંતુ બોલે કાંઈ નથી થતું. કામગીરી ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે.
હવે સવાલ એ થાય કે એસઆઈટીનો રિપોર્ટ શું છે અને કેટલા પાનાની ચાર્જશીટ મૂકવામાં આવી છે એની તો હજુ સુધી કોઈને ખબર જ નથી. તો પછી આ જયમીનભાઈને કઈ રીતના ખબર પડી કે ભાઈ કે અઢી લાખ પાનાનો જે ચાર્જશીટ છે એ રજૂ કરવામાં આવશે? માટે હવે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ છે એના ઉપર લોકોને સવાલ થઈ રહ્યા છે કે તમે કરી શું રહ્યા છો? અત્યાર સુધી ચૌદ જેટલા અધિકારી છે એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પણ કોઈ પણ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ આના નેતાને નથી પકડવામાં આવ્યા. એટલે હર વખતે જે મોટા માછલા છે એ આ વખતે પણ બચી ગયા છે એવું લોકોના આક્ષેપ છે થઈ રહ્યા છે. એવો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનો રિપોર્ટ જ લીક થઈ ગયો છે. પહેલાં તો પેપર લીક થતા હતા ગુજરાતમાં, હવે એક ગુજરાતના વાઇબ્રન્ટ ગુજરાતમાં એસઆઈટીનો રિપોર્ટ જ લીક થઈ રહ્યો છે. કેવી હરણફાળ પ્રગતિ કરી છે હે આપણે વાઇબ્રન્ટ ગુજરાતે.
જબરદસ્ત. એમ કોંગ્રેસના નેતા છે, મહેશ રાજપૂત નામ છે એમનું, એમણે તો એવું એવું કહી દીધું કે સીટના સભ્યો ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં છે અને જયમીન ઠાકરનું આ જે નિવેદન છે એના ઉપરથી એ બધું સાબિત થઈ ગયું છે. ખેર, જો ખરેખર આ સાચું હોય તો ખરેખર આ ગંભીર ઘટના છે અને આપણે ગંભીર સમયથી પસાર થઈ રહ્યા છે. આ ગરવીલા ગુજરાતના ગૌરવવંતા ઇતિહાસમાં આપણે આપણી આજે આગલી પેઢી છે એને આવી રીતના ઇતિહાસ દેખાડશું તો શરમથી આપણું માથું છે એ નીચું ઝૂકી જવાનું છે, કારણ કે આ તો બિલકુલ અયોગ્ય છે. તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. સત્યાવીસ લોકોના જીવ ગયા છે આ ઘટનામાં અને જો આમાંય ધાંધિયા થાય તો આપણે માણસ ન કહેવાય.